અષાઢ વદ એકમને સોમવારના રોજ ઉમરેઠ નગરના અતિપ્રાચીન સ્વયંભૂ શિવાલય શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવના મંદિરમાં વર્ષો જૂની પરંપરાગત ઐતિહાસિક આષાઢી તોલવામાં આવી. આષાઢીના વર્તારા પ્રમાણે આવનાર સમધારણ વર્ષ રહેશે, જેમાં વિશેષ રીતે ઘઉં, તલ, અડદ, જુવાર પાક ખૂબ સારો થશે. શિયાળુ પાક સારો રહેશે તથા વરસાદ પાહોતરો રહેશે એવો વર્તારો મહાદેવજીના આશીર્વાદ દ્વારા પ્રાપ્ત થયો છે.
શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવ ઉમરેઠમાં છેલ્લા ત્રણસો વર્ષથી આ અષાઢી તોલવામાં આવે છે. અત્યાર સુધી એવું હતું કે બે જગ્યાએ અષાઢી તોલાતી હતી, પરંતુ અત્યારે ફક્ત ઉમરેઠમાં જ આ અષાઢી તોલાય છે, જે ઉમરેઠ માટે ગૌરવની વાત છે. આ અષાઢી અષાઢ સુદ પૂનમના દિવસે સાંજે છ વાગે જૂના એક રૂપિયાના સિક્કાના વજનથી દસ ધાનને તોલીને મહાદેવના ગોખમાં મૂકવામાં આવે છે અને બીજે દિવસે સવારે અષાઢ વદ એકમના દિવસે સવારે એનું ફરીથી વજન કરવામાં આવે છે અને એ વજનના આધારે આવતું વર્ષ કેવું જશે એનો વર્તારો આપણને ખબર પડે છે અને એના લીધે ખેડૂતો કેવી રીતે કયો પાક કરવો એનો નિર્ણય લેતા હોય છે. આ વર્ષે માટી વધારે હોવાથી જન્મનો દર વધારે રહેશે અને કુદરતી હોનારતો ઓછી થશે અને શિયાળુ પાક વધારે થશે અને આ વર્ષ સમધારણ રહેશે.